બિહારમાં જાહેર થયેલા પરિણામને લઈને એનડીએની થયેલી જીતને પગલે ભાવનગર જિલ્લા ભાજપ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગર શહેરના ભાજપ જિલ્લા કાર્યાલય નજીક આવેલા ભીડભંજન મહાદેવના મંદિર પાસે ચોકમાં ફટાકડા ફોડીને જિલ્લા ભાજપ દ્વારા એનડીએની બિહારમાં થયેલી જીતની ઉજવણી કરી હતી. જિલ્લા ભાજપ પ્રમુખે જણાવ્યું હતું કે દેશ જ્યારે વિકાસના પંથે આગળ વધી રહ્યા છે ત્યારે હવે બિહાર પણ તે દિશામાં આગળ વધવા તૈયાર થયું છે.
નરેન્દ્રભાઈ, તુમ આગે બઢો. જીત ગયા ભાઈ, આમ આમ.
Oh, Father, tell me, do we get what we deserve? Do we get what we deserve? We get and we're down. We go, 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 go. And we're down. Go, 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 go. Oh, you let your walk. Time has come and we
Mataram, Mataram, Vande Mataram, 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 Vande भारત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ, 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 ભારત માતા કી જય! બોલો ભારત માતા કી જય!
જીત ગયા ભાઈ, જીત ગયા, બિહાર જીત ગયા, જીત ગયા ભાઈ, જીત ગયા, જીત ગયા. ધર્મ કી જય. અરે જીત ગયા ભાઈ, જીત ગયા, બિહાર ભાજપ જીત ગયા. અરે જીત ગયા ભાઈ,
બિહારની અંદર એનડીએને પૂર્ણ બહુમતી સાથેની સરકાર બનાવવા માટે બિહારની જનતાએ જે ભારતીય જનતા પાર્ટી અને જેડીયુ ઉપર જે વિશ્વાસ મૂક્યો છે તે જીત થઈ છે. ભારતીય જનતા પાર્ટીની અપેક્ષા કરતાં પણ વધારે સીટો સાથે ભારતીય જનતા પાર્ટીના જીતનો અમે અહીંયા સૌ જશ્ન મનાવવા ગયા છે. બિહાર જે વિકાસની દ્રષ્ટિએ પાછળ હતું, આવતા દિવસોની અંદર બિહાર પણ હિન્દુસ્તાન જે રીતે વિકાસની ગતિએ તે જ આગળ વધી રહ્યું છે એવું એમાં બિહાર પણ જોડાશે, એનો આજ અમને આનંદ છે.